મિત્રો, શિયાળો એટલે માત્ર ખાનપાન, પૌષ્ટિક આહાર, વ્યાયામ, ફૂલોની સુંદરતા કે હરવા ફરવાની ઋતુ એટલું જ નહીં, પણ આ ઋતુ છે ગુજરાતમાં યાયાવર પક્ષીઓના આગમનની. ગુજરાતના હજારો કિલોમીટરના લાંબા દરિયા કિનારા, તળાવો, રણ, વનોમાં હજારો કિલોમીટરની સફર ખેડીને આવતા આ સુંદર પક્ષીઓને નિહાળવાની. ત્યારે આજના આ એપિસોડમાં આપણી આસપાસ દેખાતા કેટલાક વિશિષ્ટ પક્ષીઓની પ્રજાતિઓને ઓળખીશું અને જાણીશું તેમના વિશેની રસપ્રદ વાતો.
કહેવાય છે કે આ સજીવ સૃષ્ટિમાં મનુષ્યના ઉદ્ભવ સમયથી પક્ષીઓ આપણી સાથે રહેલા છે, પરંતુ આધુનિક સમયમાં વૃક્ષો, જંગલો કપાવાને કારણે પક્ષીઓના નિવસન તંત્રનો વિસ્તાર ઓછો થઈ ગયો છે. પરિણામે જોખમમાં મુકાયું છે આ પક્ષીઓનું અસ્તિત્વ. આથી જ પક્ષીઓ પ્રત્યે જાગૃતતા ફેલાય એ માટે દર વર્ષે 5 જાન્યુઆરીએ રાષ્ટ્રીય પક્ષી દિવસ ઉજવવામાં આવે છે.
ઘણા બધા પક્ષીઓને પોતાની આગવી એક હેબિટેટ જેને કહેવાય છે કે દરેક પક્ષીને પોતાની એક હેબિટેટની જરૂર હોય છે. ક્યાંક ને ક્યાંક આપણી હરીફાઈમાં, આપણે આગળ વધવાની હરીફાઈમાં આપણે થોડુંક એમને નુકસાન પહોંચાડતા હતા અને જે સરકારે આ નેશનલ બર્ડ ડે ચાલુ કર્યો છે એનાથી લોકોમાં જે અવેરનેસ આવી રહી છે, એક જાગૃતતા આવી રહી છે.
આજે વાત કરીએ અને જાણીએ આપણા સ્થાનિક પક્ષીઓ વિશે, જે આપણી આસપાસ રહેતા હોય છે, પણ ખૂબ ઓછા લોકો તેને ઓળખે છે.
ગુજરાતમાં આપણે પક્ષીઓની વિવિધતા ખૂબ છે. આપણે 500થી 550 જેટલી સ્પીસીસ તો અહીંયા ઓલરેડી રેકોર્ડેડ છે. આજે આપણે જે વાત કરી રહ્યા છીએ એ ચિલોત્રો એટલે કે ગ્રે હોર્નબિલ જેને કહે છે એની વાત કરી રહ્યા છીએ. ખાસું મોટું પક્ષી છે, જે કહેવાય ને કે એક સમડીની સાઇઝનું હોય અને એને મોટી ચાંચ હોય છે જે થોડી આગળથી વળેલી હોય છે, આવું કાસ્ક જેવું એના ઉપર એક હોય છે ભીંગડું. અને એ જે છે એ એનું સ્પેશિયલી એનું નેસ્ટિંગ અને એનું જે કહેવાય કે એનું પારિવારિક જે આખું છે કે બચ્ચાઓને કેવી રીતે ઉછેરે છે એ ખૂબ ઇન્ટરેસ્ટિંગ છે. કારણ કે ચિલોત્રો જે છે એ થડ હોય ઝાડનું જે એની અંદર બખોલમાં માળો બનાવીને રહે છે. એટલે જે એની ફિમેલ જે હોય એ માળામાં જાય જ્યારે બચ્ચા દેવા માટે, તો જે મેલ છે એ બહારથી એને બંધ કરી દે છે, માટીથી, ગાળથી અને એની હગાડથી એને સીલ કરી દે છે અને ખાલી એક એટલો જ ભાગ ખુલ્લો હોય જેમાંથી એની ચાંચ અંદર નાખી શકે. તો જે ફિમેલ જે છે એ બચ્ચા મોટા થાય, એ ઈંડા મૂકે, બચ્ચા આવે અને બચ્ચા મોટા થાય ત્યાં સુધી એ એની બખોલમાં જ રહે છે, એ બહારનું જોઈ જ નથી શકતી.
અને એ એના પીછા પણ જે છે એ કાઢી નાખે છે, કારણ કે એને ઉડવાનું જ નથી 2 મહિના, તો એ એના પીછા બી જે છે એ ઉખાડી નાખે છે બધા જ, જે ફિમેલ જે છે એ. અને જે મેલ છે એ કોન્સ્ટન્ટ પોતાનું ખાવાનું એઝ વેલ એઝ એના ફેમિલી માટે જે છે એ ખાવાનું કોન્સ્ટન્ટ લાવે, એને બકોલમાંથી ખવડાવે અને એના બચ્ચાની જે હગાર હોય, જે ફિમેલની જે હગાર છે એ બધું એ પાછું એમાંથી બહાર લઈને ફેંકી આવે, મતલબ માળાને બી એ ચોખ્ખો રાખે, બરાબર. એટલે આપણે ગુજરાતી ભાષામાં ચિલોત્રાને વહુ ઘેલો કહે છે કે he is a dedicated husband. અને એવું બી કહેવાય છે કે લોકો એમ કે કેવો હસબન્ડ જોઈએ છે, તો કે ચિલોત્રા જેવો હસબન્ડ જોઈએ છે.
રોઝી પેસ્ટર કરીને એક બર્ડ છે. એને રોઝી પેસ્ટર કેમ કહેવામાં આવે છે? કારણ કે એનું સાચું નામ છે રોઝી સ્ટાર્લિંગ, પણ જ્યારે એ ગુજરાતમાં આવે છે ત્યારે એ ખૂબ જ મોટા સંખ્યામાં આવતા હોય છે અને એમનું અહીંયા પૂરતું મુખ્ય આહાર હોય છે અનાજના દાણા. સીડ ઇટર બર્ડ છે, એટલે જ્યારે કોઈ પણ ખેડૂતના ખેતરમાં જાય છે તો એનો આખો પાકનું નુકસાની કરી નાખે છે, એટલે એને પેસ્ટ તરીકે ઓળખવામાં આવતું હતું અને એના ઉપરથી એનું નામ રોઝી પેસ્ટર બન્યું છે. પણ જેમ દરેક બર્ડની, દરેક પક્ષીની જુદી જુદી લાક્ષણિકતાઓ હોય છે, એમ આ પક્ષીની લાક્ષણિકતા એ છે કે સાંજના સમયે જ્યારે દિવસ આથમ્યા પછી એ લોકો આરામ માટે જાય છે, જેને પક્ષી જગતમાં રૂસ્ટિંગ કહેવામાં આવે છે, એ રૂસ્ટિંગમાં જતાં પહેલાં આકાશમાં ટોળા બનાવી અને મર્મરેશન કરે છે અને એમાં જુદા જુદા વિભિન્ન પ્રકારના ભાત ભાતના આકારો બનતા હોય છે. એ આ પક્ષીઓ કોલોનિયલી કરે છે, બધા એક જ પ્રજાતિના બધા જ પક્ષીઓ ભેગા થઈને કરે છે અને ઘણી બધી જગ્યાએ આખા ગુજરાતમાં પક્ષીઓ આવે છે, પણ જામનગર છે, આપણું અમદાવાદ શહેરમાં રેલવે સ્ટેશન છે, ત્યાં જો સાંજના સમયે આપણે જઈને જોઈએ તો આપણને હજારોની સંખ્યામાં પક્ષીઓ દેખાય છે.
તો આ શિયાળાની ઋતુમાં વિવિધ પક્ષીઓને જોવા અને તેની વર્તણૂકનો અભ્યાસ કરવો તે પણ એક લાભો છે.
શિયાળામાં જ્યારે પ્રવાસી પક્ષીઓ આવતા હોય છે ત્યારે પક્ષીઓને જોવાની આટલી મોટી સંખ્યામાં એ કંઈક આનંદ જ અલગ હોય છે. આપણે ત્યાં નજીકમાં જલપ્લાવિત વિસ્તારમાં થોળ છે અમદાવાદની નજીકમાં, અથવા તો કોઈ પણ મોટું શહેર કે ગામડું હોય છે ત્યાં ગામ તળાવ હોય છે, જ્યાં આપણું રણ, કચ્છનું રણ છે, ત્યાં પણ બહુ જ સારા નંબરમાં પક્ષીઓ આવતા હોય છે.
તો તમે પણ આ શિયાળામાં આ અદ્ભુત પક્ષીઓનું અવલોકન કરવાનું ચૂકતા નહીં. Good News Gujarat માટે લક્ષ્મણ રાજપૂત સાથે નિકેતા શુક્લનો રિપોર્ટ.